દિયોદર નવીન માર્કેટયાર્ડ અને જૂના માર્કેટયાર્ડ ખાતેથી ટેકાના ભાવે રાયડા ખરીદી સેન્ટરનું શુભ મુહૂર્ત કરાયું. ગોળ ધાણા ખાઈને ખેડૂતો અને ગુજકોમાસોલના અધિકારીઓ દ્વારા દિયોદર તાલુકા વિભાગીય કૃષિ સંઘ દ્વારા સેન્ટર 4નો શુભારંભ કરાયો. આજે પ્રથમ દિવસે ગુજકોમાસોલ અને નાફેડના માધ્યમથી ખેડૂતો પાસેથી ખરીદ્યા છે રાયડો. 5700 ઉપરાંતના ખેડૂતોએ કરાવ્યું છે રાયડાનું રજીસ્ટ્રેશન. 51 કિલોગ્રામ પ્રતિ બોરીએ ખેડૂત ખાતેદાર પાસેથી રાયડું ખરીદશે.
દિયોદર ખાતે નવા માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે સરકારશ્રીને ખેડૂતોને રાયડાની ખરીદી માટે આજથી શુભ મુહૂર્ત કરવામાં આવેલ છે. જેથી ખેડૂતોને જેટલી શક્ય બને ફાયદો લેવા માટે, લાભ લેવા માટે માર્કેટ યાર્ડમાં અમે પેલી કરી છે, તો ટેકાના ભાવે ખરીદી કરવાની છે આજે.
શું નામ આપણું?
રાઠોડ વિક્રમસિંહ, ગુજકોમાસોલના પ્રતિનિધિ તરીકે.
ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે એના માટે સરકારશ્રીએ રાયડાના 1190 રૂપિયાના ભાવે 1350 કિલો ખેડૂત દીઠ ખરીદી કરવાની થતી હોય, આજ રોજ દિયોદર તાલુકા વિભાગીય કૃષિ સંઘ ખાતે ખેડૂતોને બોલાવી અને એનો આજથી શુભારંભ કરવામાં આવેલો છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે એવા સરકારશ્રીના પ્રયત્નો છે અને એનો લાભ દરેક ખેડૂતને મળી રહે તે માટે અમે એમના સેવામાં તત્પર છીએ અને જે બને તે અમે અહીં માર્કેટની અંદર આવે અને અમને કોઈ તકલીફ ના પડે એવા પ્રયાસો અમારા રહેશે.